મારું નામ ઠાકોર પ્રિયંકા બેન પનાજી. મારી વાર્તાનું નામ છે ટીડો જાણકાર. તમારે ટીડો જોશી થવું છે? જો હા, તો સાંભળો મારી વાત, રાખો હાજર જવાબી જીભ. આવા જ એક ટીડા જાણકાર સરસ મજાના ગામમાં રહે. આ ટીડાજી આખો દિવસ મોબાઈલમાંથી જસ્ટ જોઈને કહે. એક દિવસ ટીડાજી ગામ જવા નીકળ્યા. રસ્તામાં એમણે બે ધોળા બળદને એક ખેતરમાં ચરતા જોયા અને બોલ્યા કે આ મારા બેટાઓ આ કેવું હરામનું ખાય છે. અને આ સાંભળી ધોળિયા બળદ એવા બગડ્યા કે શિંગડા ઊંચા કરી આવ્યા ટીડાજીને મારવા. ટીડાજી સમજી ગયા, એ તો ધોતિયાનો છેડો પકડી એ તો જાય રે જાય. ભાગતા ભાગતા ટીડાજી બીજે ગામ પહોંચ્યા. ત્યાં ભોળાભાઈને ઘેર ઉતારો કર્યો. ત્યાં તો પવન વેગે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે આપના ગામમાં ટીડાજી આવ્યા છે, એ તો ખૂબ જ જાણકાર છે. અને આ સમાચાર મળતા જ રામજીભાઈ અને તેમના પત્ની દોડતા દોડતા આવ્યા અને કહે, ટીડાજી ટીડાજી, અમારા બે ધોળા બળદ ખોવાયા છે, તે ક્યાં હશે તે કહો ને. ટીડાજી તો શાંતિથી વાત સાંભળી. એમને તરત જ લાઈટ થઈ કે અલ્યા, આ તો પેલા દોડ્યા. પણ એમને કહ્યું, ઊભા રહો, મોબાઈલમાં હું તમારા બળદનું લોકેશન સર્ચ કરી કહું. અને તે કહે, તમારા બળદ તો આથમની સીમના ખેતરમાં છે, ત્યાંથી લઈ આવો. રામજીભાઈ તો ત્યાં ગયા તો બળદ મળી ગયા. રામજીભાઈ તો ખુશ થઈ અને ટીડાજીને ભેટ આપી. ટીડાજી તો ખુશ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા, એ લાગે લોટરી. ટીડાજી ખૂબ દોડ્યા એટલે એમને ખૂબ ભૂખ લાગી હતી. એમને થયું કે આ ભોળો જમવાનું ક્યારે પૂછશે, હવે તો ભૂખથી રહેવાતું જ નથી. ત્યારે તો ભોળી બેન રોટલા જ કરતા હતા. ટીડાજી તો ભૂખને મારે બેઠા બેઠા રોટલાના ટપાકા ગણતા હતા. થયું વળી એવું કે ભોળાબાઈએ પરીક્ષા કરવા પૂછ્યું, આજે ઘરમાં કેટલા રોટલા થયા છે? જો ખોટા પડશો તો બહુ આકરી સજા કરીશ. ટીડાજીને તો ખબર જ હતી, પણ એમને મોબાઈલમાં જોવાનો દોડ કરી કહ્યું, 13. ભોળાભાઈ તો પત્ની ભોળી બહેનને પૂછ્યું, પણ વાત સાચી જ હતી. અને ટીડાજીને ભોળાભાઈને તો નવાઈ લાગી અને ટીડાજીને કઢી અને રોટલો ખવડાવ્યો, સાથે બનાવ્યો ચોખ્ખા ઘીનો શીરો. શીરો ખાવા મળ્યો એટલે ટીડાજી તો ખુશ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા, એ લાગી બોલો બોલો લોટરી. આ બે બનાવની વાત આખા ગામમાં ફેલાઈ ગઈ અને સૌ ટીડાજી પાસે મોબાઈલમાં જોશ જોવડાવવા આવવા લાગ્યા. એટલામાં તો ત્યાંના રાજાની રાણીનો નવલખો હાર ખોવાયો. રાજાએ તો ટીડા જાણકારને તેડાવ્યા અને કહ્યું કે આજની રાત અહીં રહો, આખી રાત વિચાર કરી સવારે કહેજો કે હાર ક્યાં છે, પણ જો ખોટા પડશો તો બહુ આકરી સજા કરીશ. ટીડાજી તો હવે ગભરાયા. એમને થયું માર્યા, મોટા જાણકાર થઈને ફરતા હતા ને. રાત્રે જમ્યા પછી ટીડાજીને ઊંઘ જ ના આવી. એ તો નિંદરડીને બોલાવા લાગ્યા, નિંદરડી આવજે, નિંદરડી આવજે, કાલે તો મરવાનું જ છે ને. હવે વાત એમ હતી કે રાજાની રાણીની દાસીનું નામ નિંદરડી હતું અને તેને જ હાર ચોર્યો હતો. નિંદરડી તો આવું સાંભળી દોડતી ગઈ અને બોલી, ટીડાજી ટીડાજી, લો હાર, હારનું ગમે તે કરો પણ મારું નામ લેશો નહીં. ટીડાજી કહે, નિંદરડી, ચૂપચાપ આ હાર રાણીના પલંગના ઓશંગા નીચે મૂકી આવ. નિંદરડી તો ચૂપચાપ મૂકી આવી. બીજે દિવસે ટીડાજી રાજાના દરબારમાં કહે કે કાલે રાત્રે નેટની સ્પીડ ધીમી હતી એટલે હારનું લોકેશન નહોતું આવતું, પણ અત્યારે 5G પકડાય છે, તો હારનું લોકેશન સર્ચ કર્યું તો હાર રાણીના પલંગના ઓશંગા નીચે છે. તપાસ કરાવતા હાર ત્યાંથી જ મળ્યો. રાજાજી તો ખુશ થઈ અને ટીડાજીને સારી ભેટ આપી. ટીડાજી તો ખુશ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા, એ લાગી બોલો બોલો લોટરી. પછી તો ટીડાજી રાજાને ત્યાં તે રહેવા લાગ્યા. ટીડાજી તો રાજાને લઈ એકવાર જંગલમાં ગયા. અચાનક તેમને હાથમાં તીર પકડી મુઠ્ઠી બંધ કરી ટીડાજીની વધારે પરીક્ષા કરવા પૂછ્યું, આ મુઠ્ઠીમાં શું છે? જો જો ખોટું પડશે તો બહુ આકરી સજા કરીશ. ટીડાજી તો બધી સાચી વાત કહી દેવા અને માફી માંગવા માટે બોલ્યા, તપ તપ કરતા તેરજ ગણ્યા, વાટે આવતા ધોરી મળ્યા, નિંદરડીએ આપ્યો હાર, કા રાજા ટીડાને તું માર. ટીડાજી જા કા રાજા ટીડાને માર.
એમ બોલ્યા ત્યારે રાજાને થયું, અરે આ તો ખરેખર સાચા જાણકાર છે. રાજાજી તો હાથમાંથી તીર ઉડાડતા કહ્યું, વાહ ટીડાજી વાહ, તમે તો મારા હાથમાં તીર હતું એ પણ જાણી ગયા. ટીડાજી સમજી ગયા, અરે મરતા મરતા બચ્યા અને સાચા જાણકાર ઠર્યા. પછી તો રાજાએ ટીડાજીને ઇનામ આપ્યું, ત્યાં નોકરી આપી. ટીડાજી તો રાજી ખુશી ત્યાં રહેવા લાગ્યા અને કહેવા લાગ્યા, એ લાગી બોલો બોલો ફાઇનલ લોટરી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.